નમસ્તે બાળ દોસ્તો અને વાલી મિત્રો. આજે આપણે મનીષાબેન શુક્લ લિખિત શું બાળકોને ચાલાકી શીખવવી જરૂરી છે એ લેખ સાંભળીશું. તમે માનો કે ના માનો, અનુભવ જ આપણને ઘણા બધા વિચારો કરતા કરી દે છે. તમારા ઘરમાં જ્યારે એક બાળક તમારી નજર સામે મોટું થતું હોય ત્યારે એના જીવનમાં બનતી રોજબરોજની ઘટનાઓ જ આપણને કંઈક જુદું જુદું શીખવા માટે કે પછી સમજવા માટે પ્રેરિત કરે છે. હું એવું નહીં કહું કે આ ઘટનાના બધા પાત્રો કાલ્પનિક છે અને એને કોઈપણ વ્યક્તિ સાથે કોઈપણ સંબંધ નથી, કારણ આવી નાની નાની ઘટનાઓથી જ તમને જુદા જુદા દ્રષ્ટાંતનો અનુભવ થાય છે. હમણાં હું મારી દીકરીના ઘરે રહેવા ગઈ હતી. મારો પૌત્ર રાયન 9 વર્ષનો છે. એને 3થી 4 મિત્રો નજીકમાં જ રહે છે. એમાં એનો એક મિત્ર છે જેનું નામ શિવાંગ છે. બધાનું એમ કહેવું છે કે એ ખૂબ જ સ્વાર્થી છે. હું જ્યારે ગઈ ત્યારે આ વાત મને પણ કરવામાં આવી. મેં શરૂઆતમાં તો વિરોધ કર્યો કે બાળક સ્વાર્થી ન હોય, એનામાં આવી કોઈ સમજ જ હોતી નથી, એ તો ઘરનું વાતાવરણ જુએ અને એનાથી જ બધું શીખે છે. ત્યારે મને કહેવામાં આવ્યું કે એની મમ્મી શિવાંગ જે કહે એ જ બધું સાચું છે એવું માને છે. ભલે એ અંદરખાનેથી સમજતી હશે, પરંતુ જ્યારે બધા હાજર હોય ત્યારે હંમેશા એના દીકરાની જ બાજુ લે છે. જ્યારે એની સામે મારી દીકરી જે સાચું હોય એની બાજુ લે છે. મેં કીધું કે આ તો ઘણી જ સારી વાત છે. એક દિવસ અમારા ઘરે મારા પૌત્ર રાયનના બધા મિત્રો સાથે રમતા હતા. રાયન માટે હમણાં જ ઘરમાં નવા પત્તા આવ્યા હતા. એ પત્તા જુદા જુદા પાત્રોના હતા. રાયનના મિત્રો એની પાસેથી એ પત્તા માગવા લાગ્યા. ત્યારે મેં મારા પૌત્રને કીધું કે તમે બધા ભેગા થઈને પત્તા રમો, કારણ હજુ નવા જ પત્તા લાવ્યા છે, એટલે તું બધાને વહેંચી દઈશ નહીં, કારણ કે જો જોડી તૂટી જશે તો પછી રમવાની મજા નહીં આવે.
એના દોસ્તોએ જીદ કરી એટલે રાયને બધાને ત્રણ ત્રણ પત્તા આપ્યા અને શિવાંગે તો એની પાસેથી 7થી 8 પત્તા લીધા. જ્યારે મેં ફરીથી ના પાડી તો મને રાયને કીધું કે કંઈ વાંધો નહીં, એને લઈ જવા દો. એના 2 દિવસ પછી અમારે એ લોકોના એક દોસ્તના ઘરે જમવા જવાનું થયું. બાળકો પહેલાં જમીને નીચે રમવા ગયા હતા. થોડીવાર પછી બધા જ બાળકો ઉપર આવ્યા. શિવાંગ અને મારો પૌત્ર પણ ઉપર આવ્યા અને એક રમકડા માટે બંને જણા ઝઘડવા લાગ્યા. શિવાંગે કીધું કે મારા પૌત્ર રાયને એ વસ્તુ એની પાસેથી ચોરીને લીધી છે, જ્યારે રાયનનું કહેવાનું હતું કે મને આ વસ્તુ એમના તનય નામના મિત્રએ આપી છે. અમે વધુ ચર્ચા ન કરતા એ વસ્તુ રાયન પાસેથી લઈ અને તનયને આપી દીધી, કારણ કે રમકડું તનયનું હતું. અમે ત્યાં મારા પૌત્રને કાંઈ પણ પૂછ્યું નહીં. પછી ઘરે આવ્યા અને જ્યારે એને પૂછ્યું કે શું તે રમકડું જાતે લઈ લીધું હતું, ત્યારે રાયને કીધું કે હું અને શિવાંગ બંને જણા એની પાસેથી એ રમકડું માગતા હતા, પરંતુ તનયે એ રમકડું મને આપ્યું. વળી શિવાંગના મમ્મીએ રાયનને 2 ચોપડીઓ પણ આપી હતી. અમે 2-4 વખત એને પૂછ્યું, પણ મારો પૌત્ર એની વાત ઉપર જ મક્કમ રહ્યો કે મેં જાતે કોઈ પણ વસ્તુ લીધી નથી. અને શિવાંગે મારું નામ દીધું એટલે મને પણ બહુ જ ખરાબ લાગ્યું છે. એ જ દિવસે રાત્રે શિવાંગનો ફોન આવ્યો અને એણે રાયનને કીધું કે મને મારી ચોપડીઓ પાછી આપી દે. ત્યારે રાયને કીધું કે મને તારી મમ્મીએ એ ચોપડીઓ આપી છે એટલે હું પાછી નહીં આપું. અમે આ બધી જ વાત સાંભળતા હતા એટલે પછી મારી દીકરીએ રાયનને કીધું કે તે શિવાંગને આટલા બધા પત્તા શાના માટે આપી દીધા? આપણે કોઈને પણ રમવાની ના પાડી નથી, પણ આપણા ઘરની વસ્તુઓ તું આવી રીતે વહેંચી દે અને પછી તારી પાસે રમકડા ન હોય એટલે તારે બીજા પાસે માંગવું પડે. આપણે કોઈને પણ કોઈ પણ વસ્તુ કે રમકડું આપીએ એ સારી વસ્તુ છે, પરંતુ લેવડ દેવડ હંમેશા બંને બાજુ હોય. તું કોઈને બે વસ્તુ આપે અને કોઈ તને બે વસ્તુ આપે. મને ખાસ કરીને એ વાત જરૂર ખટકી કે જ્યારે શિવાંગ રાયનને ચોર ચોર કહેતો હતો ત્યારે એના મમ્મીએ એના દીકરાને ટોક્યો નહીં. એણે કહેવું જોઈએ કે આવી રીતે વાત ન કરાય. કોઈપણ બાળકનો ચોરી કરવાનો ઈરાદો હોતો નથી, પણ ફક્ત એ રમકડું તનયે રાયનને આપ્યું અને શિવાંગને ન આપ્યું એના લીધે શિવાંગ આવી રીતે બધાની વચ્ચે બોલે એ ખૂબ જ ખરાબ કહેવાય. માતા પિતાનું વલણ જ બાળકને કઈ રીતે વર્તવું, કઈ રીતે ન વર્તવું, શું બોલવું, એના કરતાં આપણાથી આવું ન બોલાય એવી સમજ આપી બાળકોને મદદરૂપ થવું જોઈએ. ઘણીવાર આવી નાની નાની ઘટનાઓના લીધે મા બાપની વચ્ચે અંતર વધતું હોય છે. એટલે એ દિવસે અમારે અમારા પૌત્રને સમજાવવું પડ્યું કે આજ પછી તારે શિવાંગ પાસેથી કોઈ પણ વસ્તુ લેવાની નહીં. એની મમ્મી આપે તો પણ ના પાડવાની કે મારે જોઈતું નથી. હું મારે જે પણ કાંઈ રમવું હશે એ તમારા ઘરે આવીને રમીશ, પણ મારા ઘરે નહીં લઈ જાઉં. અને મારી પણ કોઈ વસ્તુ હું શિવાંગને આપીશ નહીં, કારણ કે નાના નાના રમકડાના લીધે દોસ્તીમાં અંતર આવે એ બરાબર નહીં. શિવાંગને ભલે મારા ઘરે આવીને મારું જે કાંઈ પણ રમકડું રમવું હોય એ રમવાની છૂટ છે, પોતાના ઘરે લઈ જવાનું નહીં. જ્યારે બીજા દિવસે રાયન શિવાંગના ઘરે ગયો ત્યારે શિવાંગની મમ્મીને પેલી બે ચોપડીઓ પાછી આપી દીધી અને કહ્યું કે આંટી, મારે જ્યારે વાંચવી હશે તો હું તમારા ઘરે આવીને વાંચીશ, પણ મારા ઘરે નહીં લઈ જાઉં, કારણ કે મારી મમ્મીએ ના પાડી છે. એ તો બાળક છે ને. એણે એ પણ કહી દીધું કે જ્યારે શિવાંગ મને ચોર કહેતો હતો ત્યારે તમે એને કેમ રોક્યો નહીં? એટલા માટે આજથી હું તમારા ઘરેથી કોઈ પણ વસ્તુ લઈ નહીં જાઉં. અમે રમકડા સાથે રમશું, પણ કદી પણ એકબીજા સાથે શેર નહીં કરીએ, એકબીજાને આપશું નહીં. અમારે પણ એની મમ્મીને ફોન કરીને કહેવું પડ્યું કે અમને જરા પણ ખરાબ લાગ્યું નથી, પણ આપવા લેવાના વ્યવહારના લીધે છોકરાઓને ઝઘડો થાય એવું આપણે પણ ઈચ્છતા નથી. વાત બહુ જ નાની છે દોસ્તો. આપણે બાળકને હંમેશા દરેક વસ્તુ વહેંચતા શીખવાડીએ છીએ, પણ આ વસ્તુ ત્યારે જ યોગ્ય કહેવાય જ્યારે દરેક બાળકની મમ્મી આ વસ્તુ સ્વીકારે.
અમે અમારા પૌત્રને આ પ્રસંગ પછી જે પણ કાંઈ શીખવ્યું એ અમને જરા પણ પસંદ હતું નહીં. પરંતુ તાળી હંમેશા બે હાથે પડે છે. જ્યારે એક જ બાળક ઉદાર હોય અને બીજા બધા બાળકો એનો ગેરલાભ લે એ વાત પણ ખોટી છે. હા, અમે બાળકને એમ પણ કહી શકત કે તું તારી વસ્તુઓ ભલે બીજાને આપ, પણ કોઈની પણ કોઈ પણ વસ્તુ, રમકડું, ચોપડી કાંઈ લેતો નહીં. પણ એમાં દર વખતે દુઃખી આપણું બાળક થાય છે. એ જ્યારે બધા સાથે રમકડા વહેંચતો હોય, ચોપડીઓ આપતો હોય, તો પછી એની પણ અપેક્ષા હોય કે એને પણ સામેથી કોઈ કંઈ આપે. નાનું બાળક છે, બરાબર ને? આપણા જેટલી સમજ એનામાં હોતી નથી. એટલે આપણે માનતા હોય કે ન માનતા હોય, પણ બાળકને થોડુંક ચાલાક થવા આપણે પણ શીખવાડવું પડે છે. એને આપણે જ એ સમજ આપવી પડે કે સામેવાળાની આવી વર્તણૂક પછી એણે પોતે શું પગલું ભરવું એનો વિચાર જાતે જ કરવો પડે. કારણ અમે એ પણ જોયું કે એની સામે રમતા થોડીક મોટી ઉંમરના મિત્રો દર વખતે એની પાસેથી જ દરેક વસ્તુ મંગાવે અને ના પાડે તો અમે તને નહીં રમાડશું એવું પણ કહીએ. આમાં તો તકલીફ એ પણ હતી ને કે અમે શિવાંગને પણ કશું સમજાવી ન શકીએ, કારણ કે શિવાંગની મમ્મી એવું માને છે કે મારા બાળકને કોઈએ કશું કહેવાનું નહીં. હા, જ્યારે અમારો પૌત્ર મોટો થશે અને આ બધી સમજણ એની જાતે એને આવશે ત્યારે પોતાના દરેક નિર્ણય એ લઈ શકશે. કહેવાય છે કે બે બાળકોની લડાઈમાં કદી પણ મોટાએ પડવું નહીં, અને એ વાત સાચી પણ છે, કારણ કે બાળકો તો ઝઘડીને ભૂલી જાય પણ મોટા વચ્ચેનું અંતર વધતું જાય છે. એના બદલે દરેક માતા પિતા જો પોતાના બાળકને સાચી સમજ આપે તો સારું છે, કારણ નાની ઉંમરમાં જ આ સમજ આવે એ જરૂરી છે. એટલે આમાંથી આપણે વચ્ચેનો એવો કોઈ રસ્તો કાઢવો પડે કે જેથી સંબંધો પણ ના બગડે અને બાળકોની મિત્રતા પણ ટકી રહે. ભલે વાત ખોટી છે, પણ મેં એ પણ અનુભવ્યું છે કે જે બાળકને એની મમ્મી સાથ આપે છે એ બાળકનો આત્મવિશ્વાસ વધારે હોય છે. હા, ખોટી વાતમાં જરૂર સાથ આપવો ન જોઈએ, પરંતુ તમે જ્યારે તમારા જ બાળકને દર વખતે સમજીને જતું કરવાનું કહો છો તો આજકાલના બાળકોના મનમાં એવી પણ ગ્રંથિ ભરાઈ જાય છે કે મારા મમ્મી પપ્પા મને પ્રેમ નથી કરતા. આ વખતે પણ અમારે શિવાંગની મમ્મીને ચોપડીઓ પાછી નહોતી આપવાની, કારણ એમણે સામેથી રાયનને વાંચવા માટે આપી હતી. પરંતુ એ ચોપડીઓ જો પાછી ન આપીએ તો શિવાંગ અને રાયનને રોજ ઝઘડો થતે, કારણ શિવાંગ ખૂબ જ જિદ્દી છે. વળી રાયનને પણ ચોપડીઓ પાછી નહોતી આપવી, પણ અમારે એને જબરજસ્તી ચોપડીઓ પાછી અપાવવી પડી, જેના લીધે રાયન ખૂબ જ રડ્યો કે જ્યારે મને સામેથી ચોપડીઓ આપવામાં આવી છે અને હું લાવ્યો છું તો મારો શું વાંક ગુનો? પણ અમારે આ કરવું જરૂરી હતું. બાળકને એ શીખવાડવું હતું કે કોઈ પણ વસ્તુની લેણદેણથી જો ઝઘડો થતો હોય તો આપણે એ ન કરવું જોઈએ. રાયનના પપ્પાએ એને એ પણ કહ્યું કે તારે જે પણ કાંઈ જોઈએ છે એ અમારી પાસેથી માંગ, પરંતુ કોઈની પાસેથી લેતો નહીં. અમે તને તું જે માગે એ અપાવી શકીએ એટલા સમર્થ છે. આ વાત પણ ખોટી છે. દરેક વસ્તુ કોઈ પણ બીજા બાળક પાસે હોય એટલે એ વસ્તુ કે એ રમકડું તમારા બાળકને જોઈએ જ એવું જરૂરી નથી હોતું. ફક્ત કોઈ બીજા પાસે છે અને એને નથી મળતું અને આપણું બાળક જીદ કરે છે, અને ઘણીવાર એ વસ્તુની કે એ રમકડાની એને ખરેખર જરૂર નથી હોતી. મા બાપ પણ આવી દેખાદેખીમાં પોતાના બાળકને એ માંગે એ દરેક વસ્તુ લાવી આપે છે. આવા ટાણે તમારે બાળકને સમજાવવું જોઈએ કે ખરેખર તને એ રમકડું કે એ ચોપડી જોઈએ છે કે પછી તારા મિત્ર પાસે છે એટલા માટે તને જોઈએ છે. કારણ આવી ખોટી દેખાદેખી કરવાથી બાળકની આદતો બગડે છે અને એને વિના કારણ હરીફાઈ કરવાની ટેવ પડે છે. એટલે આ ઘટના પછી મને એક વાતની સમજ તો પડી કે ઘણીવાર આપણે માનતા હોઈએ કે ન માનતા હોઈએ, પરંતુ પરિસ્થિતિ પ્રમાણે આપણે પણ આપણા નિર્ણયો બદલવા પડે છે. હા, પણ એ નિર્ણયો બદલતા પહેલાં બાળકને આપણે જરૂર વિશ્વાસમાં લેવાનો અને એને સાચું કારણ સમજાવવાનું કે તમે આ નિર્ણય શાના માટે લીધો છે. બાળકો સમજદાર હોય છે, એ તમારી વસ્તુ જરૂર સમજી જશે.